મારા તમામ ભાઈઓ બહેનો, વડીલો, આયોજકો અને અહીં ઉપસ્થિત મહાનુભાવોને મારા જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સૌ પ્રથમ તો આજના આ થર્સડે થોટ્સના કાર્યક્રમમાં અમને આમંત્રિત કરવા બદલ આયોજકો અને આદરણીય કાનજીભાઈ ભાલાળાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ગુજરાતીમાં મિત્રો એક કહેવત છે કે સાહસ વિના સિદ્ધિ નહીં. આ ખૂબ જ સત્ય કહેવત છે, પણ જો એ ત્યારે જ સાચી પડે છે જ્યારે એ આપણું સાહસ જે છે એ સાચી દિશામાં હોય, નહીં કે ખોટી દિશામાં. આજની આપણી યુવા પેઢી છે એ પણ ખૂબ જ ઉત્સાહી છે, ઘણી બધું કરી શકે એમ છે, પણ તો જ જો એનામાં સાહસ અને આત્મવિશ્વાસ હોય તો જે કંઈ પણ નાનામાં નાનું કાર્ય કરવા માટે જરૂરી છે. તમે સાહસ કરો, પણ એવું સાહસ કરો કે જ્યાંથી તમે કંઈક મેળવી શકો, નહીં કે એવું કે જ્યાં તમારી સમય અને શક્તિનો વ્યય થાય. આપણે સાહસ કરીએ તો સાચી દિશામાં કરશું તો આપણને કંઈક મળશે, તો આપણે કંઈક મેળવી શકશું અને તો આપણે સમાજને કંઈક આપી શકશું. આ વાત થઈ સાહસની. એની સાથે સાથે ટાઈમ મેનેજમેન્ટ છે એ પણ એટલું જ ઉપયોગી છે. જ્યારે 2017માં અમે રેઝોન સોલરની શરૂઆત કરી ત્યારે અમને થોડું એવું હતું કે શરૂઆતના દિવસોમાં મહેનત વધારે રહેતી હોય, એટલે અમને થોડું એવું થયું કે ભાઈ એક વખત જ્યારે આપણી જે છે એ કંપની સેટ થશે પછી આપણને થોડો સમય મળશે. પણ જેમ જેમ કંપની મોટી થતી ગઈ એમ એમ સમયની મર્યાદા ઘટતી ગઈ. પછી આપણે ગુજરાતી કમ્યુનિટીમાં હંમેશા કેવું હોય કે જ્યારે આપણે કોઈ પણ સામાજિક કાર્યક્રમમાં, સોશિયલ પેલામાં ના હોઈએ પ્રસંગમાં, ત્યારે આપણા સગાવાલા આપણને ના જુએ તો પૂછતા હોય કે કેમ ભાઈ તમને સમય નથી મળતો? તો મેં ક્યારેય એવું નથી કીધું કે ના મારી પાસે ટાઈમ નથી, પણ હું એ ટાઈમને સારી રીતે મેનેજ કરી શક્યો. જો આપણે ટાઈમને સારી રીતે મેનેજ ના કરી શકીએ તો સમય આપણી ઉપર હાવી થઈ જાય છે. મારે સમયને મારા ઉપર હાવી નહોતો થવા દેવો. આ વસ્તુ જે છે એ મને કોઈએ શીખવાડ્યું નથી, પણ હું સફળ લોકોને જોઈને શીખ્યો છું, જે આજે પણ મને ખૂબ જ કામમાં આવે છે. અને આજનું કામ કરવા માટે મારી પાસે આવતીકાલનો રાહ જોવાનો કોઈ રસ્તો નથી. આજનું કામ જે છે એ આજે જ કરવું જોઈએ, કારણ કે આવતીકાલ જે છે એ ક્યારેય આવતી જ નથી. અને એની સાથે સાથે રોજનો નવો દિવસ છે એ નવી ઉર્જા સાથે ઉગતો હોય છે. આજે જે આપણને સફળતા મળવાની છે એ કદાચ આવતીકાલે ના પણ મળે, અને જો મેં અને હાર્દિકે કદાચ એ આવતીકાલની રાહ જોઈ હોત તો આજે અમે કદાચ અહીંયા ના પણ હોતે.
જ્યારે આપણે નાના હોઈએ છીએ ત્યારે ઘણા લોકો આપણને પૂછે છે કે ભાઈ, તમારે મોટા થઈને શું બનવું છે? તો આપણે જો આપણા મનમાં એક ગોલ નક્કી કર્યો હોય તો આપણે ચોક્કસપૂર્વક કહી શકીએ કે ભાઈ, મારે આ બનવું છે. પણ એ ગોલ આપણે તો જ નક્કી કરી શકીએ જો આપણામાં આત્મવિશ્વાસ હોય. તો હંમેશા પોતાના ઉપર દ્રઢ આત્મવિશ્વાસ અને દ્રઢ મનોબળ જે છે એ હંમેશા રાખવું, કારણ કે આત્મવિશ્વાસ, મનોબળ અને સાહસ વગર આપણે સફળતાના શિખરો જે છે એ ચડી શકતા નથી. જ્યારે રેઝોન સોલરની અમે શરૂઆત કરી હતી એના પહેલાં જે છે એ હું અને હાર્દિક અમે બંને અમારા ફાધરના બિઝનેસમાં હતા, રિયલ એસ્ટેટમાં હતા. તો એમાં આખી ઇકોસિસ્ટમ જે છે એ એમણે સારી રીતે બનાવેલી હતી. અમારા માટે કરવા માટે જે છે એ કોઈ ચેલેન્જિંગ ટાસ્ક નહોતો. તો ત્યારે અમે એવું વિચાર્યું કે ભાઈ, આપણે થોડું જે છે એ કંઈક એવું કરીએ કે જેનાથી આપણે મેન્ટલ ગ્રોથ પણ લઈ શકીએ, કંઈ શીખી શકીએ, થોડો ચેલેન્જ લઈ શકીએ. તો એની સાથે અમે થોડું જોયું કે ભાઈ, શું આજના દિવસમાં એવું છે કે જે આપણે કરી શકીએ. તો અમને થોડી રિન્યુએબલ ફિલ્ડ જે છે એ સારી લાગી, કારણ કે આજના દિવસમાં જે ગ્લોબલ વોર્મિંગ જે હિસાબે વધી રહ્યું છે એમાં રિન્યુએબલ સિવાય બીજો કોઈ રસ્તો નથી. જ્યારે અમે બિઝનેસની શરૂઆત કરી હતી ત્યારે ઘણી બધી મુશ્કેલીઓ અમને આવી, પણ અમે એ મુશ્કેલીઓથી કોઈ દિવસ ડર્યા નહીં, હાર માની નહીં. હંમેશા એ મુશ્કેલીનો અમે સામનો કર્યો અને અમારા જે વડીલો છે એમનો પણ અમને ખૂબ જ સપોર્ટ રહ્યો આમાં પુશ કરવા માટે. આપણને સફળતાનો સ્વાદ તો જ મીઠો લાગશે જો એ સફળતા પાછળ આપણે ભોગ આપ્યો હશે, નહીં તો એ સફળતાનો સ્વાદ આપણે ચાખી નહીં શકીએ. અમને સફળ બનાવવા માટે મારો અને હાર્દિકનો એકબીજા ઉપરનો વિશ્વાસ જે છે એ ખૂબ અગત્યનો રહ્યો છે. આપણે એક મિત્રનો બીજા મિત્ર ઉપર વિશ્વાસ અને એક બિઝનેસમેનનો બીજા બિઝનેસમેન ઉપરનો વિશ્વાસ, એ બંનેમાં ખૂબ જ તફાવત છે. અમે ડે વનથી ફેક્ટરી જ્યારે શરૂ કરી હતી ત્યારે જે હાર્ડવર્કથી અને ડેડિકેશનથી કામ કરતા હતા, આજે પણ એ જ હાર્ડવર્ક અને ડેડિકેશનથી અમે કામ કરીએ છીએ. અમે કોઈ પણ દિવસ જે છે એ હાર માની નથી અને કંપનીને અહીંયા સુધી પહોંચાડવા માટે કંપનીના જે એમ્પ્લોય છે એમનો અને જે અમારા કસ્ટમરો છે એમનો પણ ખૂબ મોટો હાથ રહ્યો કે જે લોકોએ અમને સ્વીકાર્યા. રેઝોન સોલારની શરૂઆત 2017માં થઈ હતી. માત્ર 40 ગીગાવોટની, હાર્દિકભાઈએ કીધું એમ કે 40 મેગાવોટની કેપેસિટી જોડે રેઝોન સોલારની શરૂઆત થઈ હતી. અમે 7થી 8 લોકોની ટીમ હતી. 2020માં અમે એક્સપાન્શન લાવ્યા, 2021માં અમે એક્સપાન્શન લાવ્યા અને એવી રીતે કરતાં કરતાં આજે રેઝોન સોલાર 4000 મેગાવોટે ઊભી છે. અને મિત્રો, મને એ કહેતા આનંદ થાય છે કે અમે 50 એકરમાં એક નવી ફેસિલિટી ડેવલપ કરી રહ્યા છીએ કે જેમાં 10 ગીગાવોટ એટલે કે 10,000 મેગાવોટ સોલાર પેનલ મેન્યુફેક્ચરિંગ અને 18,000 ટન એલ્યુમિનિયમ મેન્યુફેક્ચરિંગનો પ્લાન્ટ અમે લાવી રહ્યા છીએ, જે 5,000થી વધારે રોજગારી જે છે એ જનરેટ કરશે.
અને સાથે સાથે અમે સોલાર સેલ મેન્યુફેક્ચરિંગમાં પણ જઈ રહ્યા છીએ, જેમાં હાલમાં ભારતમાં ફક્ત ને ફક્ત 5 જ કંપનીઓ છે અને સાથે સાથે ટૂંક સમયમાં રેઝોન સોલાર એમનો આઈપીઓ પણ લાવી રહ્યું છે. અંતમાં હું એટલું જ કહીશ કે જેનામાં આત્મવિશ્વાસ છે તેની હારમાં પણ જીત છે. આત્મવિશ્વાસ અર્થાત પોતાના કામમાં અતૂટ શ્રદ્ધા. ફરી એક વખત હું સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. Thank you.